તો વાત કરીએ કઠલાલની, તો કઠલાલ તાલુકામાં રોડનું કામ પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ છે કે જ્યાં મુડેલથી જે છીપડી એપ્રોચ રોડનું કામ પૂર્ણ કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે રોડ બનાવવા માટે બોતેર પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયા મંજૂર થયા છે, જ્યાં નક્કી કરેલા સમયમાં કામગીરી પૂર્ણ ન થતા રોષ જોવા મળ્યો છે. ત્યારે રોડનું કામ પૂરું ન થયું હોવાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. જ્યાં વહેલી તકે રોડનું કામ પૂરું કરી રોડ બનાવવાની માંગ કરવામાં આવી.
છીપડી ગામમાં આ રીતે બોર્ડ મારી દેવામાં આવેલ છે, જે કોઈ પણ કાર્યવાહી થયેલ નથી. ખાલી ડોમર પટ્ટો પણ કશું કરેલ નથી, ખાલી આ મેટલ કામ આટલું કર્યું છે અને કામ પૂર્ણ બતાવી દીધું છે. આ મુદ્દે જે તે અધિકારીઓ હોય, જે તે વ્યક્તિ હોય, જે તે નેતાઓ હોય, ભાજપ સરકારે આ કામ મંજૂર કરેલ નથી. કાળુસિંહ ધારાસભ્યએ આ કામ મંજૂર કરેલ છે. ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ આ ધારાસભ્યએ આપણે અરાલવાળા રોડનું મુહૂર્ત કરેલ છે, રાજેશભાઈ ઝાલાએ પોતે. પણ આ રસ્તો અગાઉ કાળુસિંહ ધારાસભ્યએ જે તે કોંગ્રેસના તેમને મંજૂર કરેલ હતો, પરંતુ ત્યારે આ લોકોએ બનવા દીધો નહીં. પરંતુ આ ભાજપ સરકારની દબનગીરીથી આ લોકોએ ખાલી બોર્ડ મારી દીધા છે અને બીજું કોઈ પણ કામ કરેલ નથી. તમે હાલમાં જોઈ શકો છો કે બોર્ડમાં કઈ તારીખ મારેલ છે. બે.
એ છીપડીથી જે મુડેલ સુધીનો જે રસ્તો છે એ બાબતે આપ શું કહેવા માંગો છો?
ચીપડીથી મોડેલનો જે રસ્તો છે એ વાસ્તવમાં બન્યો જ નથી અને વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે.
કેટલા રૂપિયાનો રસ્તો મંજૂર થયેલો હતો અને કેટલા સમયથી રસ્તો મંજૂર થયેલો હતો?
લગભગ બે હજાર બાવીસમાં માજી ધારાસભ્ય કાળુસિંહે આ રસ્તો મંજૂર કરેલો, પણ રસ્તો કેમ ના થયો? વ્યાપક ભ્રષ્ટાચારના લઈને ના થયો તો બીજા અન્ય અન્ય કારણોસર એની ઊંડી તપાસ. બે હજાર ત્રેવીસમાં તો રસ્તો પૂરો થઈ ગયો, એનું બોર્ડ બે હજાર ચોવીસમાં મારવામાં આવ્યું છે, એનું શું કારણ છે એ પ્રજા.
મુડેલ સુધીનો જે રસ્તો છે અને બીજા અન્ય રસ્તાઓ છે અને કામ કર્યા વગર બોર્ડ મારી દીધા છે, એ બાબતે આપ શું કહેશો?
બસ એ જ કહેવા માંગીશ કે વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે, કોઈ કોઈ કામ થયું છે નહીં. અને બોતેર આ એવા આવા તો જે છીપડી મોડેલ જે જે રસ્તા છે એવા તો ઓગણચાલીસ આવા રસ્તાઓ છે છીપડી. આના સિવાય પણ લગભગ જે કાળુસિંહ ધારાસભ્ય મંજૂર, એ કાળુસિંહ ધારાસભ્ય જોડે મારા વાત થયેલી, એમાં દોઢસો જેવા રસ્તાઓ જે મંજૂર થયેલા એમાં એક પણ રસ્તાનું કામ થયું નહીં, વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે અને બોર્ડ મારી દેવામાં આવ્યા છે.
તો કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર તમને દેખાઈ રહ્યો છે?
આ એક સામાન્ય દોઢ કિલોમીટરના રસ્તામાં બોતેર લાખ રૂપિયાની વાતમાં રકમ મંજૂર થયેલી છે, કંઈ કામ થયેલું.
નામ અદબસિંહ છત્રસિંહ ઝાલા, છીપડીનો રહેવાસી છું. એટલે આ રસ્તો બે હજાર બાવીસમાં મંજૂર થયેલો, બે હજાર ત્રેવીસની સાતમી સાતમા મહિનાના ત્રેવીસમાં પૂર્ણ કરતાની એનો જે બોર્ડ માર્યો છે એમાં તારીખો લખેલી છે. છતાં પણ સાઈડમાં સામાન્ય થોડું પૂરણ કામ કર્યા સિવાય બાકીનું કોઈ પણ પ્રકારનું કામ, ખાડા ટેકરા જે હોય એ બધું યથાવત હતું. એમાં બધું કોઈ પણ પ્રકારનું કામ કરવામાં આવ્યું નથી. એટલે.